ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુર્મહેન્દ્રતનયા ચર્મણવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી. ભારતમાં કેટલી નદીઓ છે? ઘણી બધી પવિત્ર નદીઓ છે. ભારતના તીર્થસ્થળોમાં આપણે જઈએ તો જોવા મળે, શ્રી દ્વારિકાજીની પાસે ગોમતીજી બિરાજે છે, અયોધ્યાની પાસે સરયુજી બિરાજે છે, વૃંદાવનમાં યમુનાજી બિરાજે છે, હરિદ્વારમાં ગંગાજી બિરાજે છે. જ્યાં જ્યાં ભગવાન છે ત્યાં ત્યાં પવિત્ર તીર્થ નદીઓ અવશ્ય છે. ઉજ્જૈનમાં આપણે જઈએ તો ત્યાં પણ ક્ષિપ્રા નદી છે. એનો અર્થ એ થાય છે કે દેવતાઓને નદીઓ વધારે પ્રિય છે. માટે આપણે જ્યારે તીર્થ સ્થળોએ જઈએ તો મંદિરોમાં જેમ શ્રદ્ધાથી દર્શન કરીએ છીએ તેમ બે હાથ જોડી અને નદીઓને પણ પ્રણામ કરવા, કારણ કે જે ગંગાજીનો તો એટલો બધો મહિમા છે કે તમે હજારો કિલોમીટર દૂરથી પણ ગંગાજીનું માત્ર સ્મરણ કરો છો તો તમે ક્યારેય નરકમાં નથી જતા. આવો ગંગાજીનો પ્રભાવ છે. કદાચ તમે પુણ્યશાળી પણ ન હો તો પણ તમે ગંગાજીને પ્રણામ કરો, ગંગાજીને યાદ કરો તો પણ તમારે નરકમાં ન જવું પડે. તો વિચારો, ગંગાજીમાં આપણે સ્નાન કરીએ, ગંગાજળનું પાન કરીએ.